આમ તો જિલ્લા વહીવટી તંત્રની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે આપણે અહીંયા મોક ડ્રીલ ગોઠવી છે અને અમારા જે પણ ફાયર સેફ્ટીના જે સાધનો છે તે 24 કલાક તૈનાત જ રહે છે અને એની જે સમગ્ર ટીમ છે, ભૂપેન્દ્રભાઈ સિલાટ ઉર્ફે પિન્ટુ, ભીમજીભાઈ અને કમલેશભાઈ, એ ત્રણેય તૈનાત હોય છે. અને ખાસ કરીને 19 તારીખથી કરી અને 26 તારીખ સુધી 7-8 દિવસ સુધી કચેરીઓ બંધ છે, પણ છતાં પણ અમે આ આવશ્યક સેવાઓ છે એ 24 કલાક અમારી ચાલુ રહેશે અને એમની ડ્યુટી પણ અમે ફાળવી દીધી છે. ખાસ કરીને પ્રજાને પણ એક સંદેશ એ છે કે જ્યાં ત્યાં કોઈ આડાઅવળા આપણે ફટાકડા ન ફોડીએ અને એવી કોઈ ઘટના ન બને તે આપણે પણ એનું ધ્યાન રાખીએ અને પછી જો આ છતાં પણ કાંઈ એવો બનાવ બનશે તો નગરપાલિકાની સમગ્ર ટીમ તૈયાર રહેશે.
ફાયર સેફ્ટી મોકડ્રીલ અમે આમ તો અવારનવાર કરીએ છીએ, પણ આ તો તહેવારો અનુલક્ષી અમે વિવિધ વિસ્તારોમાં જે જાહેર સ્થળો છે જ્યાં કોઈ ભવિષ્યમાં દુર્ઘટના ન સર્જાય એની તકેદારી રહે તેના માટે અમે વેપારી મંડળને અને આજુબાજુના તમામ દુકાનદારોને આના માટે અમે વાકેફ કર્યો અને સમજણ આપી. એ અમારો ખાસ ઉદ્દેશ અને પ્રયાસ હતો.
મનજીભાઈ, દિવાળીના પર્વ નિમિત્તે કોઈ અનિચ્છનીય ઘટના ન બને આગની, એ વિશે તમે માંડવી શહેરના જનતાને શું સંદેશો પાઠવો છો?
માંડવી નગરપાલિકા દ્વારા 24 કલાક કંટ્રોલ રૂમ ચાલુ છે અને દિવાળીના તહેવારો નિમિત્તે પણ ચાલુ રહેશે, જેના મોબાઈલ નંબર અને લેન્ડલાઇન નંબર પણ અલગથી આપેલા છે. ફાયર નંબર તો છે જ, આપ જાણો છો. અને એના માટે અમારી જે આપણે ટીમ છે જે ફાયરની એ તેના રહેશે. 24 કલાક જ્યારે પણ જરૂર પડશે ત્યારે સંપર્ક કરશો એટલે અમારી ટીમ જે તો ચોક્કસપણે તાત્કાલિક હાજર થઈ જશે.
માંડવી નગરપાલિકાની અગ્નિશમન શાખા દ્વારા આગામી તહેવારના દિવસોમાં આગ અકસ્માત કે એવા કોઈ અનિચ્છનીય બનાવો ન બને તેની તકેદારીના ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ વધે, અગ્નિશામક યંત્રોનો ઉપયોગ કેમ કરવો તેમજ મુશ્કેલીના સમયે કઈ રીતે મદદ મેળવવી કે માર્ગદર્શન મેળવવું તે અંગે એક નિદર્શન રાખવામાં આવેલ છે. અગ્નિશમન શાખાની એક ટીમ દ્વારા શહેરના વિવિધ વિભાગોમાં ફાયર વ્હીકલ છે એના દ્વારા નિદર્શન કરવામાં આવશે અને જનજાગૃતિ માટે પ્રયાસ કરવામાં આવશે.
ફાયર સેફ્ટી મોકડ્રીલ અમે આમ તો અવારનવાર કરીએ છીએ, પણ આ તો તહેવારો અનુલક્ષી અમે વિવિધ વિસ્તારોમાં જે જાહેર સ્થળો છે જ્યાં કોઈ ભવિષ્યમાં દુર્ઘટના ન સર્જાય એની તકેદારી રહે તેના માટે અમે વેપારી મંડળને અને આજુબાજુના તમામ દુકાનદારોને આના માટે અમે વાકેફ કર્યો અને સમજણ આપી. એ અમારો ખાસ ઉદ્દેશ અને પ્રયાસ હતો.
મનજીભાઈ, દિવાળીના પર્વ નિમિત્તે કોઈ અનિચ્છનીય ઘટના ન બને આગની, એ વિશે તમે માંડવી શહેરના જનતાને શું સંદેશો પાઠવો છો?
માંડવી નગરપાલિકા દ્વારા 24 કલાક કંટ્રોલ રૂમ ચાલુ છે અને દિવાળીના તહેવારો નિમિત્તે પણ ચાલુ રહેશે, જેના મોબાઈલ નંબર અને લેન્ડલાઇન નંબર પણ અલગથી આપેલા છે. ફાયર નંબર તો છે જ, આપ જાણો છો. અને એના માટે અમારી જે આપણે ટીમ છે જે ફાયરની એ તેના રહેશે. 24 કલાક જ્યારે પણ જરૂર પડશે ત્યારે સંપર્ક કરશો એટલે અમારી ટીમ જે તો ચોક્કસપણે તાત્કાલિક હાજર થઈ જશે.